આ મરચાં અને કોથમરી મિક્સ કરી તળીને ભાઈ ખાવાના હે આપણે.
મરસા મેથી રગડો.
અરે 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 અરે, અડધી રાતે હે?
છે. આવો છે.
એટલે આ કોણ હે?
આ જો.
કેમ રાતે?
રાતે.
અડધી રાતે પરભાર આવે તો થોડું કાંઈ બને.
હા, કાંઈ નહીં ભાવે એમ.
હા, કાંઈ ન ભાલે.
કેમ છે મામા?
અમારે સારું, તમે આવી ગયા એટલે અમે રાજી.
હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, હરે મહાદેવ. કેમ છો બધા? મજામાં છો? અમારે શાંતિભાઈ ટ્રેક્ટર ચાલુ કરીને બેઠા છે જુઓ. કેમ કે એટલા માટે કે અવાજ આવશે નહીં, કેમ કે એને જવાનું ટ્રેક્ટર લઈને ને આપણે તો રહેવાનું છે આજે ઘરે. બ્લોગ તો શાંતિભાઈ આવશે પછી બનશે, તાના કરતા બ્લોગ બનશે નહીં, કેમ કે ફોન એને હારે લઈ જવાનો હોય, કામે જાય ટ્રેક્ટર લઈને તો એને હારે જ લઈ જવાનો હોય, કે કોકનો ફોન આવ્યો હોય એટલા માટે એને જરૂર પડે ફોનની. તો તમને અમારો બ્લોગ આવો અત્યારમાં એટલું તો શૂટ લીધું છે, તમને આ ગમ્યો હોય તો કહેજો ખાસ કરીને. હવે આપણે શાંતિભાઈ આવશે ને તે લઈશું. બધાને જય માતાજી.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ ને આપણે આવી ગયા છે ઘરે. અને ઘરે છે કે અમારે ભાઈ આજે બને છે સ્પેશિયલ. શું બની તમને બતાવી જ દઉં સ્પેશિયલ શું છે એ. જુઓ, આમાં છે કે કોથમરી ને એવું બધું મિક્સ કંઈ કરી નાખ્યું છે, મરચાં મોલ નાખ્યા છે. તો જુઓ, આ મરચાં અને કોથમરી મિક્સ કરી તળીને ભાઈ ખાવાના હે આપણે.
હા.
હે?
હા, કોથમરીને કોથમરીને અંદર મરચાં નાખ દેવાના, તે ખાઈ જવાનું.
હા, હા, હું પણ હું બનાવું હું એ નહીં હું મેથી મરચાં,
નવીન મરચાં તળેલા. મેથી મેથી મરચાં, મેથી મરચાં બનાવવાનું. બધાને જય માતાજી.
હા દાદા, હા દાદા, હા મેથી એ આમાં મરચાં, બીજું કાંઈ એમાં કાંઈ દેખાય? હે,
મેથી મરચાં કહેવાય એને.
હા પછી
પછી હું આમાં ચટણી આ બનાવું, એને રેડી દેવાની. એટલે મેથી મરચાં ચટણી,
હમ
બાજરાનો રોટલો, એને થોડોક ડોળી નાખી દેવાનો.
હા હમ એ બની રહે મેથી
મેથી મરચાં ચટણી રોટલો, એટલે શું બને?
હમ હા હા ઠેક. શું બને? તું બનાવો બેઠી બેઠી. હે હા, જો આમાં જો ભાઈ મેથી હું કાપી નાખી છે, પછી ડુંગળી નાખી દીધી છે, ટમેટા નાખી દીધા છે અને આ મરચાં, ને હવે હે કે ચટણી બનાવવા માંડી.
કઈ મન નહીં.
તો આ બધું મિક્સ કરી ચટણી નાખીને પછી ખાવાની છે. એટલે મેથી મરચાં.
રગડો રગડો, મેથી રગડો, મરસા મેથી રગડો,
હું રગડો રગડો એમ બને. ગમે કંઈક આડે હોડી ન લઈ લેવાનું, ફેમિલી કંઈક બનતો એ બનાવવાનું હોય. તો હું વાત કરી નાખી. હે હમ
મેથી મરસા રગડો. નવીન આવું નવીન કોઈ બનાવે એટલે હું બનાવું.
નહીં હમ બરાબર છે.
કઈ ગાંડી સૌ?
હા, બુદ્ધિ હોય તો આવું ને આવું ન કર.
એ છે ને ભાઈ, હું ગાંડી નહીં.
હમ હમ
આમાં છે મરચા છે, પછી ડુંગળી છે, કોથમરી છે, મેથી છે
હમ હમ
ને પેમાં શિયાળ લોટ નાખવાનો છે.
હા, પછી
પછી એને બનાવવાના છે ભજીયા.
ઠીક, એવું છે.
હા, ને આ ચટણી બનાવવું.
હા
હા, ચટણી બની ગઈ છે આપણી કમ્પ્લીટ.
ઠીક. તો ફેમિલી આપણે કાંઈ મેથી ભાઈ મરચાં નથી બનાવવાના, ભજીયા બનાવવાના છે, એટલા માટે આ બધું કરેલું છે.
ભાઈ હરખું નામ એ ભૂલાઈ ગયું.
હે
એમ નામ થોડું મેં કીધું.
તો
મેથી મેથી મરચા રગડો.
હા, મેથી મરચાં મરચાં રગડો. હા, બરાબર છે, એવું બનાવવાનું છે આપણે અલગ જ બનાવવાનું છે, અલગ જ એ એવું.
અલગ રેસીપી, અલગ રેસીપી. હા હા,
હા ઠીક. તો અત્યારે કે ફેમિલી ચટણી બને છે સરસ મજાની, જો વાહ, રેડી બની ગયા, ઉતારજો હાલો.
રેડી ને બની ગઈ છે તે.
હા હા, બની ગઈ છે. કેમ કે ગેસ ઉપર વાર ન લાગે. ગેસ છે કે તાપ કરતા ફાસ્ટ હાલે કે એટલે સડી જાય તરત, પણ સ્વાદ છે કે એટલો બધો જેવો સુલામાં આવે ને એવો આવે નહીં. હમ
ચૂલામાં હોય ને એવો તરત સ્વાદ આવે.
ન આવે. આમાં હે કે ફૂલ તાપ હોય તે ઘાય ઘા સડી જાય, ગરમ થઈ જાય ને ઓલા ધીમે ધીમે તાપે સડતું હોય ને એ મસ્ત બને.
ફૂલ તાપે નો હું છે કે
ને ગેસનું ખાવાનું ને ચૂલાનું ખાવાનું બેમાં ડિફરન્સ તો હોય ને હોય ને હોય જ તે.
હું ધીમા તાપે શેડવું,
એ ધીમા તાપે સેવે કે ફૂલ તાપે સેવે, ગેસ એ ગેસ.
પણ ગેસ એ ગેસ કહેવાય ને ચૂલો એ ચૂલો જ કહેવાય.
હા, એમ એમ કહો તો ચૂલે બનાવે ને ગેસ ઉપર ચૂલે બનાવે.
એમાં એવું ન હોય, ઠામડા કાળા ન થાય ઉટકવા પડે.
જો હે
ઠામડા કાળા થાય ને ઉટકવા પડે.
હમ તે એમ કે નહીં ભાઈ, તારે ઉટકવા બળ પડે એટલે ગેસ ઉપર બનાવવા હો.
હમ હમ ઈ હવે ખબર પડી ગઈ.
હા, તો કે એટલે ગેસ ને ચૂલો ને એક હરખો કાંઈ એક હરખું ન કહેવાય. ઠામડા ઉટકવા બળ પડે કે એટલા માટે કે, નકર આવી જો આવી તપેલી થઈ રહે અમારે તો ચૂલો હોય કે એટલે એમાં અમુક તળિયું મજબૂત થાય, બે વર્ષ વધારે ટકે ખબર.
ચૂલે હતી છે આ જો આ ચૂલાને તપેલા ગેસ
હા તો.
હા, એ આ ખબર જ ન પડતી ભાઈ.
પણ કાળા હાથ થાય ઘણી ગઈ ને ખાય તે આ સાટી દઈ ને આપણે.
એ શું છે કાલા તે ખાવ તી એને બગડતા જ. જો એવું હે ભાઈ, બધે પ્લાન કે બનાવેલો તો હોય આમાં એમ થાય ત્યાં સાટી જાય ને તા મેં હોય તે લૂસી લેવાય ને ધોઈ ન લેવાય.
હું ભગવા જ નહીં દે ગમે એમ કરીને તો,
હે એમ હાથ કાળ થાય તો ધોઈ ન લેવાય.
પણ ધોવા પડે ને હાથ એમ થરી જાય ટાઈટ ને એમ.
તે ઠામડા ધો તે એને પડતા.
હાથ તો પલ્લે પણ જે શેકા તપેલ હોય કે કાંઈ કામ ઘઈ કાઢ નાખી તો હાલે. ઓલી તો છે ને કાળો હોય એટલે ઘઈને ઘઈને કાઢવું જ પડે.
હા
આ તો કાળી થઈ ગઈ હાવ, એટલે આને છે ને ખાલી એમણે ઘઈ નાખી ને આ તપેલીમાં આપણે કરી હોય કે તો આને ઘઈ ઘઈને આ બધું મેં કાઢવું પડે આ બધી.
હા, જો આવી કાળી હોય. ઠીક. હા હા ભાઈ બને, મને ભૂખ લાગી છે પછી લપ કેરમાં.
આ તો બનાવવું એમ ભૂખ લાગી ગઈ.
હા બનાવો, નકર કે લપ ખૂટે જ નહીં પાછું, એવું થાય આમાં. કઈ કઈ બની જાય પછી ખાઈ લઈએ આપણે.
મને કોઈ ન પૂગવા દે, હું કોઈને પૂગવા જ ન દઉં.
મને કોઈ ભૂગવા ન દે, એ હાસું કીધું, તને કોઈ ન ભૂગવા દે, પણ એ પોતે પોતે હે કે બલ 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 કર્યા જ કરે એટલે ખબર.
હું કોઈને હું કોઈને પૂગવા જ ન દઉં.
પછી પ્રેમથી નથી કેતી.
હા હા એમ એવું છે ભાઈ.
ઘરે બોલાય જાય.
તો હવે હે કે બધું બને છે, બની જાય પછી ખાઈ લઈ, ભૂખ લાગી છે થોડીક, ત્યાં સુધી બની જાય એટલે બધી મજા આવે ભાઈ ખાવાની. હું તો ફેમિલી અત્યારે કે આપણે ભજીયા બનાવવાનું શરૂ કરી દીધું છે. એક ગાણને બંધ થાય કે ભાઈ બે મિનિટનો ટાઈમ લાગે, એક ગાણ ત્યાં તૈયાર થાય. હે કે થોડો કાસા રહી ગયેલા હે, થોડુંક ધ્યાન રાખો. હા જો આ પા બીજો ઘાણ સડાઈ દીધો હોય, આમ ગણો ત્રીજો ઘાણ એમ હાલ કરે કે થોડુંક સડવા દેવા હે, કેમ કે થોડો ઘણો કાસા ભજીયા હોય ને તો ભજીયા ન જામે, એનો હવા કે આવે નહીં હરખો. ઓલો સડી ગયેલો હોય ને તો મજા આવે ખાવાની. એટલે હું થોડીક વાર હે કે સડવા દેવાય, એટલે હું હારા બને. અરે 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 અડધી રાતે હે?
છે આવો હશે.
એટલે આ કોણ હે?
આ જો
કેમ રાતે?
રાતે અમને એમ થયું કે રાતે જ આવું છે આજ તો.
હા કીધા જાણા વિનાને પૂગી ગયા.
હમ એમ જ હોય ને.
હા એ ભાઈ જો સાદર ઓઢી ને જો હા જો હા જો એ હે લે
આવો આવો બધા આવો. આવો મહેમાન આવો.
ઢુકલી આ જો
જો હો હા જો પરભારા પૂગી ગયા.
આ સોડી કોણ આવી? આ સોડી કોણ હે?
ઓ કેમ છે?
સારું હો.
કેમ પરભારા પૂગી ગયા? ફોન કોલ કર્યા વગરના
તમે ગમે તે પૂગી જાય.
સાફ કઈ સાફ કઈ થઈ જાય છે.
હે અડધી રાતે ગડી ગયા. એ તમે હારેથી ગડવા દે કે અડધી રાતે કોઈને વાડીઓમાં ગડાય નહીં, આવડે પૂછ્યા વિના ગડી ગયા.
એમનો વિડીયો ઉતારી લીધો.
તો ફેમિલી મહેમાન આવીને ડાયરેક્ટ ખાટલા બે, આવડે છે કે ડાયરેક્ટ સુલે બેસી ગયા. હમ હા
શાળો કહેવાય આ. શાળાનું તો ચૂલો જ ગોતાય, ખાટલો ન ગોતાય ભાઈ.
એમ નહીં કેતો કે બેન તમે ઠરી ગયા, તમને ટાઈટ વાણી, એમ તો પૂછતો ને.
ખાટલો ન ગોતે એમ મેં પૂછ્યું એટલે મેં કીધું સુલે જો હું તાપ કરતો બેસી રહ્યો એમ.
લે
તો હું બેઠો બેઠો તાપતો હોત.
તાપવા બેસી ગયા હતા. હા તે હાટુ તાપવા બેસી ગયા અમે.
હા તો પછી અડધી રાતે આવો તો પછી ઠરી ન જાવ, દિવસે હોય
દિવસે નહોતી નવરાય,
કેમ શું કરતા?
કામ ન હોય લા ભાઈ, છોકરા ભણવા ન ગયેલા હોય, રજા ન પડે, તે પછી હાજે વી આવ્યા.
હા હા ઠીક એવું છે.
હા
ત્યાં તમે તો વી અડધી રાતે કોઈ વાડીઓમાં આવે નહીં અહીં.
કેમ પણ અમે પગી ગયા કે નહીં?
હા તમે પૂગી ગયા.
આ ઘરનું ઘર કહેવાય, ગમે તારે અવાય.
હા એ વાત બરાબર છે. એટલે ઘરના હોય એ જ આવે કે બાકી બીજા કોઈ ન આવે અડધી રાતે.
હા એમ ઘેરે તો
હા એવું છે ભાઈ.
પછી કરજે વાળું કરવા.
તો થોડીક વાર તાપી લઈ પછી કે વાળું કરવા બેસી જઈ.
કાંઈ વાળો કરવા દેવો.
હે શું કે?
આમ પટેલ શું કે વાળો કરવા દેવાનું કે આપણે બને એવું કઈ?
નહીં
અડધી રાતે આપણે ખબર હોય કઈ તો પછી તો કે વાળો.
નહીં અડધી રાતે પરભાર આવે તો થોડું કઈ બને.
હા કાંઈ નહીં ભાળો એમ કે.
હા કાંઈ ન ભાલે. તો ફેમિલી આજે આપણે કે ભાઈ બટેટાનું શાક છે, ચટણી, રોટલા, ભજીયા, પછી મરચાના ભજીયા તમારા માટે નહોતા પણ તમે લાભ લઈ ગયા મફતમાં.
હા ભજીયા મરચાના.
હા મરચાના ભજીયા.
એ ખાલી બસ.
હા જા પરબારો લાભ લઈ ગયો. જા એ એ નામ નામ વાલું જો હો એવું છે ભાઈ.
વાળા તો કઈ બેટા, એ વાળા તો કેવા કરે જો.
અમાર ગુડી ને ગુડી તો નહીં આવી, તઈ ગુડી ને દેખાતી નહીં આવી.
ગુડી નહીં આવે.
હા યા જાનું ન લાવી.
ગુડ નહીં કરતા, જાનું કરતો પછી ઓલો જાનું છે, જાનું તો આવેલ છે.
હં કા
હું કાંઈ ના પાડતી.
ઓલી ધૂકી છે, ધૂકી નહીં આવી,
તો એવું છે ભાઈ. જો બધા ભૂખ લાગી ગઈ છે.
તું રહી ગયો હોત તો ઘેરે, હે
ધૂકી છે.
હા
તું ઘેરે રહી ગયો હોત તો ગુડી નો આવે.
હા સાચી વાત છે. તારનો ઘેર રીત આવાય હે
હે તારા અહીંયા ઓછું તો આવવાનું, તારે બહુ નહીં આવવાનું.
પણ ઓલી ઓલી મોટી વનિત નો આવે વનિતે.
મોટી ને લાવવાની. હાલો બધા વાલું કરવા
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંજ ને આપણે મામાના ઓલે રાત્રે આવ્યા હતા. અત્યારે હંધા વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે ને અત્યારે હંધા હુવા મળ્યા કા મમ્મી?
તો પેલું ઊંઘ ન આવે તો હવે ઉયે જવાનું હોય ને રાતે,
હા તો પછી
ટાઈટ નું કઈ જાગવાનું.
અહીંયા જમા માસી.
આ જો ની સોટલો વાળે અત્યારે મને થેરવે ટાઈટ ની. જો કેમ પણ
ઓય માસી ઠેરીમાં હું કા ઠેરું?
ટાઈટ વાય ને એને કે મારે સોટલો વાળવો. જો
હમ એન માથામાં ગુથી જમ તો ઈ ટાઈ ની થડે.
બહુ એમ જ કરે, પેલા મારો વારો લઈને પછી એનો વારો લેવો, એટલે એ ઠરે ને એમ.
હો હા.
કે હું તો ઓઢીને પછી સોટલો લીધી, એટલે હું ન ઠરું ને એમ.
હમ અત્યારે માર આઈની હેઠે હુવા પથારી કરી નાખી છે કાંઈ.
હા, પથારી કરીને દસ વાગી ગયા રાતના.
હેઠે ને બધો ખાટલો હે,
ખાટલો છે.
તમે ક્યાં હેઠે હુવડાવા હો?
પણ મને હેઠે બોલાઈ ગયું.
હા એમ તો વાંધો નહીં.
એને પણ ટાઈટમાં, એને ટાઈટમાં ને ટાઈટમાં એમ બકાઈ જાય છે.
હે હા બકાઈ જાય છે.
ટાઢીમાં આવ્યો ને એટલે બકાઈ જાય કા.
હા,
હા
હા
ઈ કે આ એટલી બધી ઠંડીમાં ને ઠંડીમાં બોલતા બોલતા બી બીજું બીજું બોલાઈ જાય છે.
કરો ખંજાનો હોય ને પછી કરાય ને.
હા એવું થાય, એવું થાય ને સાહેબ.
હા
નહીં ભાઈ.
હા તો વાંધો નહીં.
તમારે કેમ છે મામા?
અમારે સારું, તમે આવી ગયા એટલે અમે રાજી.
એક વાર તમે આવજો પછી અમે રાજી થઈ જઈએ.
આવશું ને તો થોડીક વાર લાગશે.
આવવાનું છે અમારે.
હા આ તમે તો ખાસ આવજો.
આવવાનું છે ને મારે આવવાનું જ હોય ને. મામા આવે એટલે મારે આવવાનું હોય.
રાત રોકાવા આવવાનું છે.
રાત રોકાવા આવીશું.
મમ્મી રાત રોકાવા આવી ગયા.
હા, તમે રાત રોકાવા આવીશું.
તો ફેમિલી આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતા.